હાલો મિત્રો, ફરીવાર તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજ સવાર સવારમાં આપણે બ્લોગની શરૂઆત કરી દીધી ને આપણે આવી ગયા છે સુરતમાં. સુરતમાં કેવો માહોલ છે તમને આજ બતાવું. તો આજ બે તો બે દી થઈ ગયા છે, તો બે માંથી એક દિવસ સારો ગયો છે ને એકમાં કાંઈ કાઢી લીધા જેવું છે નહીં. તો આજ આખો દી કેવો થાય તમને બધાને બતાવું. આ અમારે હિંમતભાઈ, કેવું છે હીરામાં હિંમત?
મંદી હાલે.
હાલો ભાઈ, હિંમતભાઈને તો ફૂલ મંદી હાલે, અમારે કઈ એટલી બધી ફાટી નથી જતી ત્યાંથી. ને જો ગામડે આવીએ ને તે અમે આના જેવા લાગતા હોય, ને સુરતમાં રહીએ ને તે આ બિલ્ડિંગ જેવા લાગતા હોય. એટલે એવું ન સમજવું કે સુરતથી આવ્યા એટલે કેવા જલસા કરે છે એમ. હાલો તો અત્યારે નાસ્તો કરી આવીએ, નાસ્તો કરીને આવીને પછી તમને પાછા મળીએ. હા, તો ફાઇનલ આપણે કારખાને પૂગી ગયા છે ને કારખાના આવીને પેલું શું કામ કરવાનું હોય રાજુભાઈ?
પેલું કામ તો ભાઈ ઝાડુ કાઢવાનું,
ઝાડુ કાઢવાનું, પછી
ઘંટી સાફ કરવાની,
ઘંટી સાફ કરવાની ને
બાટલા પાણીના ભરવાના, પાણી પીવાનું આવતું ન હોય, મળતા ન હોય, મંદીનો ફૂલ માહોલ છે.
આ મંદીનો માહોલ બધાયને નડે છે ફૂલે ફૂલ.
પણ બધાને તકલીફ છે ભાઈ.
આમ દિનેશભાઈ, દિનેશભાઈ તમારું શું કહેવાનું છે હીરા બાબતથી?
ઘંટી સાફ કરીએ.
ઘંટી સાફ કરીએ તો ભાઈ સવારમાં આવે ને પેલા તો ઘંટી સાફ કરવાનું.
પાણીના બાટલા ભરવાના.
પાર્કિંગ ના ઠેકાણા નથી, બીજે મારે મ્યુનિસિપાલિટી પાર્કિંગ મેલો
હીરા વાળાને ફૂલે ફૂલ ભાઈ, ઉપાધિનો પાર નથી એ કઈ બાજુથી.
નથી એક બાજુ.
તો ફાઇનલી હાથ પડી ગઈ છે અને આખો દી તો કેવો જો છો કારીગર ઉપર જાણીએ આપણે. ચાલો અજયભાઈ, કેટલા હીરાની પથારી ફેરવી નાખી?
બની ગયા હાઈટેક હીરા બની ગયા, વાંધો નથી આવતો.
હાલો પ્રફુલભાઈ, તમે?
અમારે આ હીરામાં કઈ લીધા જેવું નથી, એટલે છે ને તમે અમને
અમારે ભાઈ એકસો ચાલીસ હીરા ભાગમાં આવ્યા.
એકસો ચાલીસ હીરા ભાગમાં આવ્યા, બોલો. અહીંયા પસા પંચાવન માં આશા છે ને તો એકસો ચાલીસ હીરા ઈ ઓછા લાગે છે ભાઈને.
પણ તમે તળિયા મારો, અમે મથોળા મારીએ ભાઈ.
બધી રજા પડી જાય પછી આવું બધું હોય. સિંગ ને બીજું બધું શું છે અજયભાઈ? સિંગ દાણા ખવાઈ ગયા?
બસ ચાલુ છે ભાઈ.
હું તારી ધાનુ, હે? તારી ધાનુડી કંકોત્રી આવી ગઈ?
હું આ નવી આ નવીનમાં શું છે એટલા બીજું?
હે?
કાંઈ નહીં, જો દાણા ખાય.
ભાઈઓ, દિવાળીના વેકેશન જેવું લાગે છે એટલે અમને થોડોક સપોર્ટ કરો.
સપોર્ટ કરો, કેમ કે કારખાનું ખાલી થઈ ગયો છે ને આ છે અમારા મેનેજર, જો બાટલા લઈને આટા મારે છે. હું મેનેજર હું હાલે છે પછી? મેનેજર આટા મારતા થઈ ગયા, બીજું કઈ છે નહીં આમાં. તો હાલો સાંજે પાછા મળી જાય કારખાનામાં કેવી મજા વાંઢા હોય એટલે. તો ફાઇનલી ખાઈ પીને કારખાના પૂગી ગયા છે પાછા. તમને એમ થતો કે આ કારખાનું જ કેમ બતાવો, પણ બતાવવાનો તો તમને તાજમહેલ બતાવતો, પણ અત્યારે પરિસ્થિતિ થોડી ખરાબ ચાલે છે. તો અત્યારે કારખાનામાં કેવો માહોલ છે સાંજેનો તમને બધાને બતાવું. તો સાંજે જો અત્યારનો માહોલમાં આવું હોય કે પથારી આમ લાંબી હથેળ કરીને પછી મોબાઈલમાં ગોદા મારવા મળે. શું કરો હિંમતભાઈ?
એટલે કે
હાલો ભાઈ, એ તો ફ્રી ફાયર ખેલે છે. આમ બધા બીજા બધા શું કરે હું તમને બધું બતાવી દઉં કેવી રીતના છે પોઝિશન એમ. તો આપણે આમ અક્ષયભાઈ અક્ષયભાઈ નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. રાતે સવારે નાવું ન પડે એટલે અત્યારે નાવ કે અક્ષયભાઈ? હાલો ભાઈ, એને પકાભાઈ તમે શું કરો છો?
હા સોનીભાઈ, ધોકા હેરખા કરીએ.
બસ.
બીજું કારખાના હું હાલે, હીરા તો નથી, ધોકા હેરખા કરવાના હોય.
જયંતિભાઈ જયંતિભાઈ પબજી રમેશ ને અમારે એક ભાઈ છે એ એક આમ હુતા છે. હરખું અમારે કરવાનું છે. અમારે આ એક સાપ છે ને એ ડસકા મરે છે. આ જો આ સાપ છે ને
દસ કા મારે સાગરભાઈ જોઈ.
તે આને હરખી કરવાની છે.
મંદી આવી ગઈ બધી રીતે.
મંદીની તો વાત જવા દો. અમારા સંજયભાઈ છે એ ઓલી ઘંટીમાંથી ટ્યુબલાઇટ કાઢીને પછી આમાં ફિટ કરવાની છે. એ બધું થઈ જાય એટલે પછી આપણી ઘંટીનો વારો છે, એને હરખી ખોલીને હરખી ફિટ કરવાની છે. ખોલવાની બધી કાંઈ નથી, પણ ખાલી એક આ પિન જ હરખી કરવાની છે. ચાલો એ કરી નાખીએ.
લેવો જબરો બધી
કેમ શોટ લાગ્યો?
પકડ લેતા હું
જો કાંઈ પણ સાળો કરો તો એમ થાય પેલા ટાટર પાડી દેવાય પછી બધા શાળા કરાય.
સંપલ પહેરીએ તો એ નહીં લાગે. તમે સંપલ પાડે પાડે કાઢ પાડ.
પણ અહીંથી ટાટર પાડી દઉં.
એમ ચાલુ કરી થઈ ગયા તો આવી
હાલો તો ભાઈ ટાટર ટાટર પાડી દે લાડી ડાયરેક્ટ અંધારું. આ છે ટાટર, નાને પાડી દો નામ કે નામ. હાલો રેડી પૈતું અંધારું.
એ લાગે તો મમ્મી
હવે કાંઈક શાળા કરો એટલે તમારે કાંઈ વાંધો ન આવે.
આ શેડા કાઢવા જોવે છે, નથી કાઢવા.
હા, સોટીને મરી જાઓ બાપ, કોઈ ભાવ નહીં પૂછે. હાલો ભાઈ, તો એ આગળ એક ટ્રાય મારી હતી પણ ચાલુ ન થઈ, તો હવે આ બીજી ઘંટીમાંથી ઉપાડ્યું. તો આ વખતે કારીગરો ઝાઝા બધા વધી ગયા છે. તો વધવામાં એક પ્રફુલભાઈ વધી ગયા છે ને એક ભાવેશભાઈ વધી ગયા છે. થોડો ફોન ઊંચો કરે છે. તો હવે ઘંટી આખી ખોલવાની છે કે ખાલી ટ્યુબલાઇટ જ ખોલવાની છે?
જે તમે જે વાયર નથી ચડાય
ટ્યુબલાઇટ જ આ ખોલવાની છે, ઘંટી ખોલીને શું કરે?
ખોલવાની ખાલી ટ્યુબલાઇટ જ છે, પણ આમાં કમસે કમ પાંચ થી છ જણા છે. એમ લાગે કે આખું મશીન ખોલીને નોખું કરી દેવાનું લાગે બધા ભેગા થઈને.
વેસે મૂક દે ને ખોલી
હાલો ઝડપ કરો, કેટલીક વાર લાગશે?
હાલો બસ હવે તૈયારી જ છે, વાયરિંગ ખાલી ખોલ નાખીએ ને એટલે રેડી.
હાલો ભાઈ, આમાં વાયરિંગ આપણે તો વાયરથી સેટા જ રહી છે, કારણ કે આપણને એક વખત એક વખત અંદાજો આવી ગયો તો કાપા હે કાંઈ વસ્તુ નહીં, ભલે ગમે એ થઈ જાય, પણ આપણને એક વખત અનુભવ થઈ ગયો એટલે આપણે લાઇટથી થોડાક આગળ રહીએ છીએ.
કાન ફાટે તે કાપી નાખી.
એ બધા કામ કરે છે ને આપણે જો પિન લઈને
પણ એમને માં બીસી આ હું આખરી અર્થિંગ લાગ્યો જબરો બીસ
એને અર્થી અર્થિંગ લાગ્યો ને ભાઈને, એટલે આગળ બધું કરે. જો હવે આ બધું લઈ ને આમાં લગાડવાનું છે.
એ સાપ સાપ ને ઓલી કઈ સાઈડ રાખો આ છે.
જો આમાં ઓલું બધું ખોલીને અલગ મૂકી દીધું છે ને હવે આમાં બધા એને કામકાજ ઉપાડવાનું છે.
આ ઓપરેશન થિયેટરમાં આવી ગયા.
સંજા બત્તી લઈ તો આ બધું લઈ મોબાઈલ તારો.
હે
ના લગન
હાલો તો ગાડી ફિટ કરીને તમને બતાવીએ. કારીગર છે પ્રકાશભાઈ, કેવું ફિટ કરે જોઈએ.
ટીગાડીને રહેવા દો.
હાલો ભાઈ, ટ્યુબલાઇટ ફિટ કરી દીધી.
હા
હાલો ભાઈ, ટ્યુબલાઇટ ફિટ થઈ ગઈ છે. હવે આગળ આ બધા ચાલુ કરે, થાય કે ભડકા થાય જોઈએ.
હાલો હાલો, આયા ભાઈ આવો જોઈ લે.
કરી દો ભાઈ, કરી દો, ચાલુ કરી દો.
હાલો ભાઈ, આકાર જો સોટી બટી. હાલો રેડી હો ભાઈ. હવે આ સાફ ચાલુ કર. હાલો રેડી ભાઈ. કારીગર ઓલે પણ છે ને આ બીજા બધા.
સૂરજ ઉગાડી દીધો.
હાલો ભાઈ, કારીગરો બધા રેડી છે. હવે મારે પિન બદલાવાની છે, પણ મારે પિન બદલાવે તે પક્કા એક વાર. હાલ લે, આ એક પિન બદલાવે તમારો ભાઈ. હાલો ભાઈ, આપણે આ પિન બદલાવી દઈએ. કા બતાવી તો હું વાંધો હતો?
આમાં બોલ માર્યો તો શેડાનો સાઈડમાં રહેવા દીધો ને બોલ આમાં મારી દીધો.
ને ભાઈ, કારીગરો જ બધા ઊંચા હતા તો પછી કઈ ઘટે એમાં?
તું હતો એમાં, બીજાને લેમાં તું જ પેતે હતો.
હું હતો એમ તો મને તો બીક લાગતી હતી એટલે હું આઘો હતો થોડો.
અજય
હાલ તું હરખું કરી નાખ બીજું.
અજય આયા તો ભાઈ હું થયું?
હા, હું મસ્કા મારી જ મને ઓલી કાંઈ જોડતો ખોટું.
બોલો.
હું કહેતો હતો અજયભાઈ, તમે આગળ બે બે શબ્દ બોલ્યા છે ને આગળ રસ્તામાં શું છે તમારી?
હું કાંઈ નહીં, હાબુ લેવા ગયા હતા ભાઈ,
સાપમાં કઈ ખબર? સાપ તો ગમે ગમે સાઈડ હોય તો હાલે ને.
કેમ હાબુ લેવો?
પણ નાઈ ધોઈને હવે જોઈએ ને યાર, શું કરીએ હવે, જિંદગી છે.
તારો ગરીબ થઈ ગયો, હાવ ગરીબ.
ઓય બાપા, આખો સુધી બનવા જાસ તું.
તારો હાવ ગરીબ થઈ ગયો.
આગળ તો એમ કહેતો હતો ને, એક છોકરી મારા કુણા કુણા દાંત કાઢ્યા.
અત્યારની સર્વિસમાં મારા આમાં કોઈ છોકરીએ દાંત જ નથી કાઢ્યા.
લે,
તારો હાવ ગરીબ થઈ ગયો.
હાવ એટલે આવો કોટાળીનો છે અને એટલી છોકરીઓ લાઈન આપે ને તમે વાત જવા દો.
ના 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 સાગર, હું એટલો સંસ્કારી છું ને અત્યાર
હાવ એટલે આવ કેટલું નામ? હા, કેટલો છે
ભાગે
કા
સાગરભાઈ, આવી રીતે તમે યાર વ્લોગમાં અમને યાર દુનિયાને દેખાડવા માંગો છો યાર તમે. હું
દુનિયાને અમને સડીમાં દેખાડી દીધો અહીંયા.
દુનિયા નવું ના એટલે ભાઈ એવું કઈ નો બ્લોક તેમાં તો હું ખોટું થઈ ગયું હાલ કે બ્લોકમાં.
ખોટામાં કાંઈ ન હોય સાગરભાઈ, તમે કયો એ બધું સાચું છે, પણ એમાં આપણો હાથ નથી બિલકુલ એમ.
હા તો શું છે તારા પગ છે કઈ? હાથ ને તો પગ છે.
મારું નામ જ નથી એમાં, મને કઈ ખબર જ ના પડે એમાં.
હા તો જાઓ તો. હા વાંધો નહીં, જાઓ નાઈ તો એના કપડા આપડા.
અમને જો આમાં ખબર પડે.
હા જોયું
જો જો હવે દેખાણો.
હવે આપણી ટ્યુબલાઇટ થઈ ગઈ છે, પકાભાઈ કરી દીધી છે ને હવે કઈ ડસકા બુસકા મારતી છે નહીં. હા હાલો રેડી.
હાલો હવે ઉડી જાય.
હાલો તો વ્લોગ ને પૂરો કરી દઈએ ને હવે બધા હુઈ જાય છે. વ્લોગ પસંદ આવ્યો હોય
આથી જ પ્રારંભ છે યાર, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરવાનું ન ભૂલતા, બરોબર? ઓકે કરો.
વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો બધા. ને
સાગરભાઈ, આ ના ચાલે યાર.
તો પણ ધીરે ધીરે બોલ.
તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ને આ સાથે આજનો વ્લોગ જોવાની તમને મજા આવી, જો મજા આવી હોય તો વ્લોગ કાલનો વ્લોગ સાથે પાછા મળીએ. ત્યાં લગન બધાને જય માતાજી, બાય બાય.
Peace.